ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આ અમારી અવસરની વાડી તમને પહેલાંય બતાવી હતી. આ અમારી સોસાયટી છે. મારા કાકાને ત્યાં કુંભઘડો છે તો ત્યાં જવાનું છે. ગાડી લઈને નીકળી ગયા. મારા મમ્મી પપ્પા વાટે ઊભા છે. હું ગાડી સાફ કરું છું. આપણે જો કે ગાભો લઈને સાફ કરવાની ન હોય, વાઇપર મારવાનું હોય. હવે પાર્કિંગમાં પડી છે, કાઢું છું. મારા ઘરના મનાલી આવી ગયા છે. હવે કાકાની ઘરે જવા નીકળશું. વાઇપર મારી દેવી, હરખું દેખાવા મળે. આજ વરસાદનું વાતાવરણ જેવું દેખાય છે. આમાં કાકાના ઘરની સામે ટ્રેન આવેલી જાય છે. આ એનું મકાન છે. આ મહેમાન ધીમે ધીમે આવે છે. આ અમારા જેનીશભાઈ, મારા કાકાનો છોકરો જેની. આ મારા બેને કુંભઘડો લીધો છે. આ હાયલા આવે છે ધીમે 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 ધીમે. મારા કાકાના ઘરનું કુંભઘડો છે આજે ને બીચ છે. હવે કુંભઘડો પતી ગયો, પોતપોતાની ઘરે જાય છે. ને એક અમારા વિજય કાકા ઉમરા રહી છે, એની ઘરે જવાનું છે બેસવા. આ એનું ઘર આવી ગયું છે. એને બે મકાન ભેગું કરીને બનાવ્યું છે. જો આ ટાબરિયાઓ રમે છે, ભાણક્યું છે બે. આ અમારા કાકી, બેન, ફઈ બધા હતા. એને ઘરેથી નીકળી ગયા ઘરે જવા. પણ આ અમારા વેલેંજા ગામમાં વરસાદ જ એકલો બહુ પડે છે. બાપ બાપ હોતા હો. જો આ અમારો વરસાદ વેલેંજા ગામમાં. હવે ઘરે જ આવી છે. ગામડા જેવી ફિલિંગ જોતી હોય ને તો વેલેંજા આવવું પડે. બહુ વરસાદ હતો, કાળા વાદળા થઈ ગયા હતા. કાળા ને ધોળા ને પીળા ને લીલા ને બધું દેખાતું હતું. આ અમારું નાયરા પેટ્રોલ પંપ, અવસર સોસાયટી હવે આવી ગઈ છે. ઘરે આવી ગયા. ઘરે આવીને ઠેલામાં ચેન નહોતી, ચેન નાખવા અમે નીકળી ગયા, પણ વરસાદ આવતો હતો એટલે એક્ટિવાની ચાવી આપી દીધી ને મોટી ગાડીની ચાવી લઈ લીધી. હવે અમે ચેન નાખી આવશું ઠેલામાં. સૌરાષ્ટ્રમાં જવાનું છે. આ સૌરાષ્ટ્રે પૂગી ગયા, પણ વરસાદ જ બહુ હતો. મનાલી બેગમાં ચેન નાખવા ગઈ હતી. આ જો વરસાદનું વાતાવરણ કેવું છે, બહુ વરસાદ આવતો હતો. ભૂખ લાગી ગઈ. ગણેશે આવી ગયા આલુપુરી લેવા. આલુપુરી ખાઈ લીધી. હવે ઘરે જવું. ઘરની સામે જ છે આલુપુરીવાળો. આ ખીચડીને ચા ને એવું બને છે, ખાઈને સૂઈ જવું. આજ આખો દી ઘરે જ હતો. જો મારો વે ઓફિસે શોરૂમે નથી ગયો. આ અમારું વેલેંજાનું વાતાવરણ તમને દેખાડું. રોંઢો થઈ ગયો છે, પણ વરસાદ જેવો નથી, વાદળા ઓછા થઈ ગયા છે. ધાબે જવું, ધાબે જઈને તમને બતાવું કેવું વાતાવરણ છે. આ વાડી જ છે, વાડીની સામે જ અમે રહેવી છીએ. આ ધાબે વહી ગયા. આ ધાબાનું વાતાવરણ જો ધાબેથી દેખાય, કાળા ધોળા પીળા લીલા બધા વાદળા દેખાય છે. વાદળી હતા, પવન બવન હતો નહીં, બફારો હતો. અમે હિસકે બેસી ગયા. મનાલી હતો નથી, એ તો ફોન ઘુમાડે એટલે આમું તો જોવે નહીં, જોયું એને. આ અમારું વાતાવરણ હાંજ પડવા આવી હતી, લાઇટો કરી દીધી ધાબાની. ના હાંજનું વાતાવરણ જુઓ, વાદળા તો બહુ કાળા હતા ને ગમર હતા. સાંજે વરસાદ પડશે એવું લાગતું હતું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.